ઢોરમાર મારતા થયેલ હત્યા બાબતમાં થયેલ પોલીસ ફરિયાદમાં એસઓયુ સ્ટેચ્યુ ઓફ યુનિટી સત્તા મંડળ તથા એજન્સીના માલિકનું નામ ફરિયાદમાં દાખલ કરવામાં અને કડકમાં કડક સજા કરી આદિવાસી સમાજને ન્યાય આપવામાં મામલતદાર શ્રી સંજેલીને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ આજરોજ સંજેલી તાલુકાના આદિવાસી પરિવાર દ્વારા સંજેલી તાલુકા શ્રી એક પત્ર આપીને અમે રજૂઆત કરી છે કે જે રીતે આપણો દેશ આઝાદ થયો લોકતંત્રથી સત્તા પણ આજે લોકતાંત્રિક ગુલામી જેવી ફિલિંગ લાગણી થઈ રહી છે જે રીતે કેવડિયાની અંદર બે આદિવાસી યુવાનોની હત્યા કરવામાં આવી છે આ બાબતે અમે આજે સરકારશ્રીને રજૂઆત કરવા માગીએ છીએ કે જે સ્ટેચ્યુ ઓફ યુનિટીની જે સત્તામંડળ છે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું સત્તામંડળ તથા જે તે એજન્સી કામ કરી રહી છે આ એજન્સીનું નામ એફઆઈઆરની અંદર નથી તો અમારી આજે માંગણી છે કે ની અંદર મુખ્ય આરોપી તરીકે સ્ટેચ્યુ ઓફ યુનિટીના સત્તા મંડળ અને જે એજન્સી છે એજન્સીના મુખ્ય માલિકનું નામ આવે એવી અમારી માંગણી છે સાથે સાથે બીજી માંગણી અમારી એવી છે જે મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે અને પ્રશાસન દ્વારા એ મૂર્તિને હટાવવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે આજે સમગ્ર ભીલ પ્રદેશના આદિવાસી પરિવાર દ્વારા અમે રજૂઆત કરીને કહેવા માંગીએ છીએ કે જો આ પીપેરો સર્કલ ઉપરથી આ જે મૂર્તિ છે એને એક ઇંચ પણ જો હટાવવામાં આવશે તો ત્યારબાદ આદિવાસી પરિવાર આવખી લેશે નહીં એટલે આ મૂર્તિને જે તે જે સ્થાને છે ત્યાં રહેવા દેવામાં આવે અને આને હટાવવાની જો કોઈ તજવીજ કરવામાં આવશે તો આગળની જે કંઈ પણ આદિવાસી પરિવાર દ્વારા આંદોલન કરવામાં આવશે એની સંપૂર્ણ જવાબદારી પ્રશાસનની રહેશે